જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર, જય બ્રહ્મેશ્વર મહાદેવ. આપણે આજે તમને લઈને આવી ગયો છું નવા વ્લોગ વિડીયોની સાથે અને મારી યુટ્યુબ ચેનલનું નામ પણ satish Bambhava vlogs આપણે રાખી દેવામાં આવ્યું છે કાલેથી. તો જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે જેટલા બને તેટલા હું તમને અલગ અલગ વિડીયોની અંદર અલગ અલગ દ્રશ્ય, અલગ અલગ ટોપિક તમને બતાવવાની કોશિશ કરીશ આપણા વ્લોગ વિડીયોની સાથે. તો જરૂર સપોર્ટ કરજો. અને બીજું કે તમારા બધાના અને આપણે મેન તો આપણે ગા માતાના આશીર્વાદથી આપણી યુટ્યુબ ચેનલની અંદર ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. એટલે કે અમુક લોકોને વાત કરવી ને કે ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબર એટલે એમાં શું ના, પણ મારા માટે એક કરોડ બરોબર છે મારા ત્રણ હજાર સબસ્ક્રાઈબર. અને આવો નવો જો સપોર્ટ દ્વારકાધીશ માં ગા માતાનો જો દયા હશે તો ત્રણ લાખ પણ સબસ્ક્રાઈબર બાર મહિનાની અંદર આપણે કરવાની એવો ટાર્ગેટ છે. પણ બાર મહિનાની અંદર ન થાય તો ભલે ગમે ત્યારે થાય, બાકી આપણે કરવાના છે ત્રણ લાખ સબસ્ક્રાઈબર, એ નક્કી છે, ફાઇનલ છે. મારા વિડીયોની અંદર વ્યૂ આવે કે ન આવે, પણ હું જ્યાં જ્યાં લોકેશન પર જઈશ તે વિડીયો હું તમને જરૂર ને જરૂર બતાવીશ. હું ચાલો હવે તમને આગળ પણ બતાવું. જેમ મેં તમને બતાવું કે એક શેડ છે આપણે, એ શેડમાં આપણે આગળ જ્યારે આનપા આ બાજુ જે ઢોર બેઠા છે મારી પાસે, એ ગાયો ગા માતા આનપા હોય ત્યાર પછી ઓલપા વાસીદું કરી નીણ નાખીને એ બાજુ વ્યા જાય તો આપણે કોઈ તકલીફ ન પડે. એવી સરસ મજાની સુવિધા છે આપણે બ્રહ્મેશ્વર ગૌશાળાની અંદર. અને આગળ પણ તમને બતાવું, જેમ કે મેં વિડીયો અપલોડ કર્યો હતો બ્રહ્મેશ્વર મહાદેવનો, અને બીજો પણ એક વિડીયો આવશે આપણે બ્રહ્મેશ્વર મહાદેવનો. અહીંયા આપણે દસથી પંદર વર્ષ સુધી આપણે અહીં કામ કરેલું છે, એટલે મને આ ગૌશાળાનો, આ જગ્યાનો આખો પૂરેપૂરો પરિચય છે. પણ હું એવું મચું છું કે તમને થોડુંક વધારે લાગે સારું બતાવવાની કોશિશ કરું છું. એટલે કે મારી પાસે એટલો બધો સારો કોઈ મોબાઈલ કે સારો ઓલું છે નહીં, એટલા માટે થોડીક તકલીફ પડે છે, માફી ચાહું છું. પણ બીજું કે સારું આખું મારે એવી ઈચ્છા છે કે ડ્રોનથી મારે તમને આખી પીપળી બ્રહ્મેશ્વર ગૌશાળા તમને બતાવી છે જરૂર. તો હવે ચાલો આપણે આગળ. અમે શેડ બનાવ્યો છે, વરસાદ હોય એટલે ના ગાયું હોય જાય અને ગમાણ છે. અને આ બાજુ બીજો દિવાલ કરી વાળી છે. જ્યારે નીંદ નાખ્યું હોય, આપણે નીંદ નાખ્યું હોય, વાસીદું કરવું હોય ત્યારે આ બાજુ ઢોર નીંદ નાખીને વાસીદું કરીને પછી આ બાજુથી આ બાજુ ઢોર છે જો બેઠા છે અહીંયાથી આ બાજુ પછી વ્યા જાય. પછી આ બાજુ આ શેડમાં પાછું વાસીદું ને નીણને નાખી દેવાનું. એટલે આપણે આવી ઘીરે પણ સુવિધા ન હોય ને એવી સુવિધા આપણે ગૌશાળામાં, પીપરડી બ્રહ્મેશ્વર ગૌશાળામાં સુવિધા મળે છે. આ ગા માતા જુઓ બેઠા જ બધા.
આન પા દુબળા. ઓમ નમઃ શિવાય, બ્રહ્મેશ્વર મહાદેવ.
બાબા ઉતાલો.
જય બ્રહ્મેશ્વર મહાદેવ. જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય બ્રહ્મેશ્વર મહાદેવ.